ખેરાલુ પ્રજાપતિ સમાજવાડી ખાતે અંબાજી પદયાત્રીઓના કેમ્પ સંચાલકોની મીટિંગ યોજાઈ. પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ મીટિંગ. અન્નપૂર્ણા આશ્રમના સંત શંકરપુરી મહારાજ ખાસ આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા. ખેરાલુ જીઈબી ઇજનેર કેજે પ્રજાપતિ સહિત કન્વીનર અરવિંદભાઈ પ્રજાપતિ પણ સ્ટેજ પર સ્થાન લીધું. મહેમાનોનું ફૂલ, છડી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. મનોજભાઈ બ્રહ્મભટ્ટે બધા જ લોકોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ભાદરવી પૂનમના દિવસે અંબાજી મંદિરે જતા પદયાત્રીઓને અડચણ ન પડે અને રોડ પર કચરો ન ફેંકાય સહિત પર્યાવરણ જળવાય અને સુંદર વ્યવસ્થા કરવામાં આવે, વહીવટી તંત્રનો સહકાર માટે અપેક્ષા રખાઈ હતી. સમગ્ર કેમ્પોના સંચાલકોને પાણી, લાઇટ અને સફાઈ મળી રહે તેમજ પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક નિયમની કામગીરી પોલીસ તંત્ર દ્વારા થાય તેવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ધનજીભાઈ પરમાર, રમેશજી ઠાકોર સાથે અનિલ ઠાકોર ડભોડા દ્વારા સમગ્ર મિટિંગનું સફળ સંચાલન કર્યું હતું. સૌએ સાથે ભોજન લીધું હતું. વર્ષો જૂના જય અંબે સેવા કેમ્પના સંચાલક દિનેશભાઈ દેસાઈ સહિત મનોજભાઈ બારોટ દ્વારા સમગ્ર 100થી વધુ કેમ્પ સંચાલકોને હાજર રાખી પરામર્શ કર્યો હતો. અધિકારીઓ તરફથી સમગ્ર કેમ્પોને સહકાર મળશે તેવી ખાતરી આપી હતી. આંબાવાડાથી ડભોડા, તારંગા સુધી અલગ અલગ કેમ્પોમાં વ્યવસ્થા કરવામાં તંત્ર કામે લાગ્યું. ખેરાલુથી સતલાસણાના હાઈવે રોડનું કામ ચાલુ હોય ખૂબ જ સાવધાની રાખવી પડશે. ગત વર્ષોમાં જે કેમ્પ સંચાલકોએ સારું કામ કરી સેવા બજાવી તેમને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
આજના કાર્યક્રમમાં દૂર દૂરથી પધારેલા તમામ કેમ્પના આયોજકોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ આપણને પ્રોત્સાહન આપવા માટે ગુરુશ્રી શંકરપુરી બાપુ સાહેબ પધાર્યા છે, કે જે પ્રજાપતિ સાહેબ પધાર્યા છે, પ્રાંત સાહેબ રસ્તામાં છે, હાલ 5 મિનિટમાં પહોંચી રહ્યા છે. અને આપણને બધાને એક સારા વિચારથી જોડવા માટે જેમણે અભૂતપૂર્વ પ્રયત્ન કર્યો છે એવા અરવિંદભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌ વતી જય અંબે.